હેલો નમસ્કાર, સરળ એપ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. કોરિન્ડર સીડ્સ કહેતા ધાણા અને ધાણાના ભાગની અંદર નવા ધાણાના વાવેતરથી લઈ નિકાસ માંગ અને વાયદાથી હાજર બજારની તેજીની ચાલ ધનિયાની અંદર છે કેવી જોવા મળે છે. જૂના નવા ધાણાની વાત કરીએ તો આ મહત્વપૂર્ણ ભાગને છે પૂરેપૂરો જોવાનું રાખો, જેથી તમને વધારે પડતું સરળતાથી છે આખું સ્ટેપ બાય સ્ટેપ છે સમજાઈ શકે. નવા જે પણ ખેડૂત મિત્રો છે આ ખેડૂત ફેમિલીની ચેનલમાં છે નવા હોય તો ખાસ જોડાવા માટે સબસ્ક્રાઇબનું બટન દબાવે, જેથી તમે તાત્કાલિક નોટિફિકેશન છે અલગ અલગ પાકો માટે ભાગનું છે તમને આવી શકે. અને જોઈએ તો ભાગને છે બધા ખેડૂતો સુધી છે ધાણાના હોય જીરુના હોય શેર કરવા વોટ્સઅપ ફેસબુક પેજ, કારણ કે અહીંયાથી બધા જ પાકોની અપડેટ છે રજૂ થતી હોય છે, એટલા માટે ભાગને લાઇક અવશ્ય કરો, જેથી અમને મળતું રહે તમારા તરફથી પ્રોત્સાહન. અમારી મહેનત છે એ તમને ભાગની અંદર છે હરેક પાકમાં છે બતાતી હશે અને એ પ્રમાણે તમારે લાઇક અને ભાગને છે શેર વધારે વધારે ખેડૂતો સુધી કરવો જોઈએ, જેનાથી બધા ખેડૂતો સુધી અમારી કરેલી મહેનત વધુમાં વધુ આપણા ખેડૂતો સુધી પહોંચી શકે. ધાણાની અંદર મિત્રો વાવેતર વિસ્તાર છે રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશ, આ ત્રણ રાજ્યો મુખ્ય વાવેતરમાં છે જોવા મળે છે અને બાકી પાંચથી દસ ટકા વાવેતર છે દેશની અંદર અલગ અલગ જગ્યાઓ ઉપર થતું હોય છે, પણ નેવું ટકા વાવેતર આ ત્રણ રાજ્યો છે ધાણાના પાકમાં છે કરતા જોવા મળે છે. અને એ પ્રમાણે છે ધાણાના પાકમાં આગલા વર્ષની સિઝન જે આપણે જોઈએ છે એ સિઝનમાં છે વાવેતર સામે ઉત્પાદન ઘટાડામાં છે, નિકાસ એક્સપોર્ટમાં છે દેશની અંદરથી અગિયાર ટકાનો વધારો છે સિઝનમાં જોવા મળ્યો હતો અત્યાર સુધીમાં. ધાણાની અંદર હાલના વર્તમાન ભાવની ચર્ચા કરીએ તો નવેમ્બર મહિનામાં છે એક ઉછાળો છે આપણે જોવા મળ્યો છે અને ડિસેમ્બરની શરૂઆતમાં છે ફરીવાર ધાણાના ભાવમાં છે ઘટાડો જોવા મળ્યો છે. એ બાદ છે ડિસેમ્બર એન્ડમાં ફરીવાર ઉછાળો છે જોવા મળ્યો છે. જોઈએ તો ધાણાના ક્વિન્ટલ દીઠ આપણે ભાવની ચર્ચા કરીએ તો નવ હજાર રૂપિયાથી લઈ અને દસ હજાર રૂપિયા સુધી છે આપણને નવેમ્બર મહિનાના ઊંચા ભાવ છે જોવા મળ્યા હતા. એ બાદ ડિસેમ્બર મહિનાની અંદર ફરીવાર છે નવ હજાર પાંચસો રૂપિયાના નીચા ભાવ છે ધાણાની અંદર પ્રતિ ક્વિન્ટલના જોવા મળ્યા હતા. અને અત્યારે હાલ જોઈએ તો દસ હજાર અને બસો રૂપિયાની સપાટીએ છે ધાણાના ભાવમાં છે વહીવટ થતો જોવા મળે છે. એટલે કે જોઈએ તો મણમાં છે આપણે કન્વર્ટ કરીએ તો ભાવ છે સત્તરસો પચાસ રૂપિયાથી લઈ અને બે હજારની સપાટીએ ક્વોલિટી વાઇઝ છે જોવા મળ્યા હતા નવેમ્બરના ઉછાળામાં. એ બાદ ડિસેમ્બરનો અત્યારે આ સપ્તાહની અંદર ફરીવાર ધાણાના ભાવમાં ઉછાળો આવતો જોવા મળ્યો અને વીસ કિલો પ્રતિ મણના ભાવ જોઈએ તો અઢારસો રૂપિયાથી લઈ અને ઊંચામાં બે હજાર ને પચાસ રૂપિયા સુધી છે પહોંચતા જોવા મળ્યા છે ડિસેમ્બર એન્ડમાં. એટલે જોઈએ તો મણે પચાસ રૂપિયાનો છે નવી તેજીમાં સુધારો છે પ્રતિ મણ હાજર બજારમાં ગુજરાત રાજ્યભરની અંદર છે ઊંચામાં છે ધાણા એક્સપોર્ટ ક્વોલિટીમાં છે ભાવ છે જોવા મળ્યા હતા. આમ ગણીએ તો ધાણા બજારની અંદર છે જાન્યુઆરીથી છે સુધારાની ચાલ છે ધીમી ધીમી જોવા મળી. એ બાદ છે થોડા સમય પૂરતી છે વચ્ચે નિકાસ માંગમાં જે ઘટાડો આવ્યો એના લીધે છે બજારમાં છે દબાણ પણ જોવા મળ્યું. એ બાદ ફરીવાર નવી તેજી શરૂ થઈ, એટલે ધાણા બજારની અંદર છે આપણને સારી એવી મુવમેન્ટ છે જોવા મળી. હવે આપણે બંને વર્ષનો વાવેતર વિસ્તાર સમજીએ, એના ઉપર છે થોડું તમને છે અંદાજ આવી શકે કે બે હજાર ચોવીસ પચીસ સિઝનની અંદર છે બાસઠ હજાર ત્રણસો સોતેર હેક્ટરની અંદર છે વાવેતર છે નોંધાયું હતું અને અત્યારે હાલ જોઈએ તો આંકડા સરકારી છે એ પ્રમાણે જોઈએ તો પંચોતેર હજાર ત્રણસો ને એકસઠ હેક્ટરની અંદર છે વાવેતર બતાવવામાં આવ્યું છે. પણ અમારું માનવું છે કે આ જે આંકડામાં જે વાવેતર બતાવવામાં આવ્યું છે પાછલી સિઝન કરતાં છે આ બે હજાર પચીસ છવ્વીસની સિઝનમાં છે વધીને વાવેતર દર્શાવવામાં આવ્યું છે, એ લગભગ છે અમારા અંદાજ પ્રમાણે પણ છે ઘટેલું અમે માનીએ છીએ.
અને ખેડૂતોના પણ છે. અમે થોડા અલગ અલગ ત્રણેય રાજ્યોમાંથી છે ડેટા લીધા છે અને એની આપણે ચર્ચા કરીએ તો રાજસ્થાનમાંથી એક ખેડૂત મિત્રોનું કહેવું એવું છે કે બે હજાર ચોવીસ પચીસની સિઝન હતી એના કરતાં નવી સિઝનની અંદર પચાસ ટકા છે વાવેતર છે અહીંયા ઘટી શકે છે. એવી રીતના મધ્યપ્રદેશની અંદર છે ખેડૂતોનું કેવું એવું છે કે અહીંયા વાવેતર ના કે બરાબર આપણે કહી શકીએ કે એટલી બધી જે વાવેતરની જે અત્યારે આંકડા જે દર્શાવવામાં આવે છે એ પ્રમાણે છે વાવેતર છે ધાણાનું નથી જોવા મળતું. જ્યારે ગુજરાતના Jamnagar થી છે એક ખેડૂત મિત્રોએ ગુજરાતના અમુક અમુક વિસ્તારોમાં છે વાવેતર ઘટાડો નોંધાયો છે એવી એક આપણને માહિતી આપી છે. તો ત્રણેય રાજ્યોની અંદરથી આપણે એક સારાંશ મેળવ્યો છે કે વાવેતર છે એ જે આંકડા દર્શાવે છે એના કરતાં છે ખેડૂતો ઘટીને માની રહ્યા છે અને કદાચ વાવેતર જો આનાથી ઘટીને આવે તો બજાર ઉપર એની પણ પોઝિટિવ અસર છે થતી હોય છે. ગુજરાતની અંદર તો વેધર પણ અત્યારે હાલ છે બરાબર નથી ચાલતું, ઠંડી છે જોવે એટલી પડતી નથી, એ પણ છે ધાણાના પાકમાં છે અસર કરતું હોય છે. અને એ પ્રમાણે જે વાવેતર ખેડૂતોની આગળ આપણે ચર્ચા કરીએ એમ તમે પણ કહી શકો તમારા વિસ્તારમાં કેટલું વાવેતર ધાણાની અંદર અત્યારે હાલ છે જોવા મળે છે, કેટલો ટકા ઘટાડો છે તમારા વિસ્તારોમાં જોવા મળે, એ વિસ્તારના નામ સાથે છે તમે માહિતી આપી શકો છો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને, જેથી આપણી ખેડૂત ફેમિલીમાં છે હરેક ખેડૂતો જે ધાણાના હોય છે એને પૂરેપૂરી વિસ્તાર વાઇઝ માહિતી મળે અને અમને પણ નવા ભાગની અંદર છે તેજી મંદી માટે મહત્વપૂર્ણ જે સર્વેનો ભાગ અમે જ્યારે રજૂ કરતા હોઈએ કોઈ પણ પાકની અંદર તો એ પાકમાં છે તમારી હંમેશા કોમેન્ટ છે ફાયદાકારક રહેતી હોય છે, કારણ કે તમે જમીની સ્તરની સાચી હકીકત બતાવતા હો છો અને સરકારી આંકડા છે અમુક વાર છે ખેડૂતો સાથે છે પોતાના પાક માટે છે મંદી તરફી વલણ છે દર્શાવતા હોય છે સરકારી આંકડા. એટલે અમારી એવડી મોટી મહેનત સામે તમે કોમેન્ટ માટે છે એક મિનિટ કાઢી શકો છો અને કોમેન્ટ કરી શકો છો. હવે આપણે જોઈએ નિકાસ માંગની સ્થિતિ ધનિયાની અંદર છે, ધાણામાં છે આપણને માંગની સ્થિતિ છે, નિકાસની સ્થિતિ છે કેવી બંને વર્ષની સાપેક્ષમાં જોવા મળે છે. તો પહેલાં આપણે સૌપ્રથમ બે હજાર ચોવીસ પચીસની વાત કરીએ તો એમાં આપણને છે ઓગણત્રીસ હજાર છસો ને એકોતેર ટન ધાણાની નિકાસ બે હજાર ચોવીસ પચીસ સિઝનની અંદર જોવા મળી. એ બાદ પચીસ છવ્વીસ સિઝનની વાત કરીએ તો એમાં અત્યારે હાલ છે તેત્રીસ હજાર ને પચીસ ટન ધાણાના એક્સપોર્ટની અંદર છે જોવા મળ્યો છે. ગ્રોથ જોઈએ તો અગિયાર ટકાનો છે આગલી સિઝન કરતાં છે સુધારો છે આ વર્ષની અંદર માંગ ડિમાન્ડમાં છે આપણને જોવા મળ્યો છે ધાણાના પાકની અંદર. એ પ્રમાણે બજારમાં તમને નિકાસ માંગ સામે છે આગળ આપણે જેમ ભાગની શરૂઆતમાં કીધું એમ અગિયાર ટકાની તેજી સાથે છે જાન્યુઆરીથી સતત સુધારાની ચાલ છે માંગમાં જોવા મળી છે અને એ પ્રમાણે છે બજારમાં સત્તરસોથી ધીમો ધીમો સુધારો થઈને બે હજારની સપાટી પ્રતિ મણ વીસ કિલોના ભાવમાં છે ધાણા વટાવવામાં સક્ષમ રહ્યા. નિકાસ માંગની સ્થિતિ છે જાન્યુઆરીથી આપણે જોઈએ તો વિશ્વભરની અંદર અલગ અલગ દેશોમાં જોઈએ તો જાન્યુઆરીમાં ચાર હજાર ચારસો બાવીસ ટન છે ધાણામાં નિકાસ જોવા મળી. ફેબ્રુઆરીમાં જોઈએ તો ચાર હજાર ચારસો ને સિત્તેર ટન ધાણાની અંદર છે નિકાસ. માર્ચ મહિનામાં ચાર હજાર ત્રણસો છત્રીસ ટનની નિકાસ જોવા મળી. એપ્રિલ મહિનામાં જોઈએ તો સૌથી ઊંચી છ હજાર પાંચસો ને એકતાલીસ ટન નિકાસ છે એપ્રિલ મહિનામાં જોવા મળી. એ ત્યારબાદ છે ધાણાના ભાવમાં વધારે સુધારો જોવા મળ્યો હતો અને જોઈએ તો મે માસે પાંચ હજાર ત્રણસો અઠ્ઠાણું ટન છે નિકાસ જોવા મળી. જૂનમાં છે ચાર હજાર અડતાલીસ ટનની નિકાસ જોવા મળી. જુલાઈમાં ફરીવાર છે ઘટાડો નિકાસમાં જોવા મળ્યો ત્રણ હજાર બસો તેત્રીસ ટનની.
અને ઓગસ્ટમાં ત્રણ હજાર એકસો નેવું ટનની, ત્યારે થોડું ધાણાના ભાવમાં દબાણ આવ્યું હતું અને એ બાદ છે ફરીવાર છે સપ્ટેમ્બરમાં ચાર હજાર ટન ઉપર નિકાસ છે જવા લાગી, એના લીધે છે ફરીવાર બજાર ધાણાની અંદર મજબૂત થતી તમને જોવા મળી છે. એટલે એકંદરે આખી સિઝનમાં જાન્યુઆરીથી અત્યાર સુધીમાં છે બજારમાં છે એક બે વાર છે નિકાસના કારણે દબાણ આવ્યું હતું, ભાવ પછી ફરીવાર છે સુધારા તરફ ચાલી અને ડિસેમ્બર એન્ડ આપણે સમજીએ એવી રીતના બે હજાર પચાસની સપાટી ક્રોસ કરવામાં છે ધાણા જીરું કરતાં પણ છે મજબૂત ચાલ સાથે જોવા મળ્યા, કારણ કે જીરુની અંદર અત્યાર સુધીમાં પંદર ટકાની તેજી જોવા મળી અને ધાણાની અંદર જોઈએ તો પચીસ ટકાની તેજી છે જોવા મળે છે, કારણ કે જીરુની અંદર છે કેરી ફોરવર્ડ સ્ટોક છે સંસ્થાઓ અને બ્રોકરો છે માની રહ્યા છે, એમ ધાણાની અંદર કેરી ફોરવર્ડ સ્ટોક છે નથી, એટલે માટે છે ભાવ છે મજબૂત બનેલા છે અને બજારમાં છે ધાણા છે આગળના આગળ છે મજબૂત સ્થિતિમાં જોવા મળે છે. નિકાસ માંગનો ફરીવાર છે સુધારો છે ધાણાની અંદર છે વારંવાર થતો આ સિઝનમાં જોવા મળ્યો છે, જ્યારે જીરુની અંદર નિકાસ માંગમાં છે વચ્ચે છે ઘણો બધો ઘટાડો પણ જોવા મળ્યો, એ બાદ સુધારાનો પાછળથી સંકેત છે માંગમાં જોવા મળ્યો, જ્યારે તળિયાની સપાટીએ જીરુના ભાવ જોવા મળ્યા હતા. તો ધાણાની અંદર આપણે પૂરેપૂરી રસપ્રદ માહિતી છે આગળ આપણે લીધી છે, એ નિકાસ માંગ અને વાવેતર વિસ્તાર અને વર્તમાન ભાવનો સાર લીધો. હવે આપણે સમજીએ વાયદા બજારની કોરિન્ડર ફ્યુચર્સની અંદર છે ઇન્ટ્રાડે લેવલની સ્થિતિ જોઈએ તો છવ્વીસ ડિસેમ્બર શુક્રવારના રોજ છે વાયદાની અંદર ઓપનિંગ સપાટી દસ હજાર ત્રણસો ને વીસ રૂપિયાની બતાવવામાં આવી, ત્યાંથી વાયદાની સ્થિતિ છે આપણે સુધારા તરફ દિવસ દરમિયાન જોવા મળી અને વાયદાની અંદર છે ઊંચા મથાળે છે દસ હજાર પાંચસો બોતેરની ઊંચી સપાટી બતાવવામાં આવી. એ બાદ છે વાયદાએ ક્લોઝિંગ શુક્રવારે તેજી સાથે દસ હજાર ચારસો છન્નું રૂપિયાના ભાવે છે આપ્યું હતું, એટલે કે વાયદાની અંદર દસ હજાર પાંચસો રૂપિયાના ભાવ છે આપણે જાન્યુઆરી કોન્ટ્રાક્ટમાં છે તેજી સાથે જોવા મળ્યા છે, જેની અંદર જોઈએ તો બસો રૂપિયાનો સુધારા સાથે વાયદો છે આપણે શુક્રવારે બંધ સપાટીમાં જોવા મળે છે, જેમાં પોઝિટિવિટી સાથે દસ લાખ અને પચીસ હજાર વોલ્યુમ છે જોવા મળ્યું છે વાયદાની અંદર. એવી રીતે ધાણાનું આગલું ફ્યુચર જોઈએ કોરિન્ડર એપ્રિલ બે હજાર છવ્વીસની અંદર જોઈએ તો ઓપનિંગ સપાટી દસ હજાર નવસો એંશીની બતાવવામાં આવી હતી, ત્યારબાદ વાયદાની અંદર ધીમી ધીમી દિવસ દરમિયાન સુધારાની ચાલ અગિયાર હજાર બસો ચોવીસની ઊંચા મથાળાની સ્તર સપાટી બતાવવામાં ફ્યુચર સક્ષમ રહ્યું હતું અને એ બાદ છે વાયદાની અંદર ધીમો ધીમો છે બંધ થતા છે અગિયાર હજાર ઓગણત્રીસ રૂપિયાના ભાવે છે એપ્રિલ વાયદાની અંદર ક્લોઝિંગ જોવા મળ્યું હતું. બજાર છે આપણને મજબૂત સ્થિતિમાં છે જાન્યુઆરી કોન્ટ્રાક્ટમાં છે જોવા મળે છે અને એના લીધે હાજર બજારમાં એની સારી ઇફેક્ટ છે સુધારાની સાલમાં છે આપણને ભાવ છે ધાણાની અંદર છે અલગ અલગ ક્વોલિટી વાઇઝ છે વેપારીઓ છે માર્કેટિંગ યાર્ડોની અંદર ગુજરાતભરની અંદર છે આપી રહ્યા છે, જેમાં સારી અને સુપર એક્સપોર્ટ ક્વોલિટીની અંદર છે ધાણામાં છે આગળ જતા જે ભાવ છે બાર હજાર રૂપિયા કયા મહિનામાં તમને જોવા મળી શકે છે અને એ માટે છે ખાસ સર્વેનો ભાગ છે રજૂ થઈ શકે છે. તમારા પાક માટે આ ભાગની અંદર લાઇક તમારી કેટલી આવે છે, સબસ્ક્રાઇબ તમે કેટલી ચેનલને કરો છો અને બીજા ખેડૂતોને ધાણાની અંદર છે વિશેષ માહિતી મળી શકે એ માટે શેર કેટલું કરો છો એ ઉપર છે ધાણાની અંદર બજાર ભાવના સર્વેની તેજી સાથેનો ભાગ છે અમે રજૂ કરી શકીએ કે આગળ જતા કેટલી સુધારાની ચાલ ધાણાના પાકમાં છે મળી શકે. વાવેતર વિસ્તારની કોમેન્ટ તમારે કરવાની છે, અમે માત્ર છે અમારું બજાર ઉપરનું વિશ્લેષણ તૈયાર કરીને તમારી સમક્ષ રજૂ કરતા હોઈએ છીએ. ધાણાના પાકમાં છે વધારે પડતો નફો છે ખેડૂતોને મળે એવી અમારી મહેનત હોય છે, કારણ કે જીરુના પાકમાં છે કેરી ફોરવર્ડ સંસ્થાઓ સ્ટોક માની રહી છે, એની સાપેક્ષમાં છે ધાણાના પાકમાં કેરી ફોરવર્ડ સ્ટોક છે અમારા અંદાજ પ્રમાણે છે બચશે નહીં, ઝીરો કેરી ફોરવર્ડ સ્ટોક સાથે છે. આગળ જતા ધાણાના પાકમાં કેટલી સુધારાની ચાલ છે જોવા મળવાની છે તેજી અવશ્ય થશે એ સો એ સો ટકાની વાત છે, પણ કેટલી થશે અને કયા મહિનામાં થશે એ તમારે જાણવું હોય તો તમારે આ આગળ તમને જે પ્રોસેસ જણાવી છે એ પ્રમાણે પ્રોસેસ તમારે કરવાની છે. કોમેન્ટ, લાઇક, શેર, સબસ્ક્રાઈબ ચેનલને, તો અમે માની શકીએ કે તમારા પાકને લઈને તમે કેટલા એક્ટિવ છો અને તમારા પાકને લઈને તમે કેટલા જાગૃત છો. અમારી માહિતી છે તમારું કોઈ પણ પાકની અંદર તમારું જ્ઞાન વધારવા માટે અને તમારી છે વધારે પડતી છે ભાવ લેવાની શક્તિ વધારવા માટે, તમારા પાક ઉપર તમે ડિસિઝન સરખું લઈ શકો એ માટે વારંવાર અલગ અલગ પાકની અંદર માહિતી છે આ ચેનલના માધ્યમથી તમને મળતી હોય છે. જીરુની અંદર પણ તેજીની આપણે ચર્ચા કરી અને એ બાદ જીરુની અંદર તેજી આપણને જોવા પણ મળે છે. એવી રીતના કપાસની અંદર પણ આપણે ચર્ચા કરી હતી કે કપાસની અંદર પણ છે તેજી તમને આગામી ડિસેમ્બર બાદ છે જોવા મળશે. તો ડિસેમ્બરમાં જ તે તેજીની શરૂઆત થઈ છે, જાન્યુઆરીમાં પણ તેજી જોવા મળશે. એ પ્રમાણે અલગ અલગ તમામ પાકોની અંદર જ્યાં સુધારો જોવા મળે ત્યાં સુધારો અને બજારમાં જ્યાં સ્ટેબલ મંદીના ભાવ જોવા મળતા હોય ત્યાં સ્થિર પણ બજાર છે જોવા મળતી હોય એવા પાકોની અંદર માહિતી સાથે આપણે વારંવાર છે ખેડૂતો માટે ફાયદાકારક ભાગ રજૂ કરતા હોઈએ છીએ. તો જૂના નવા ધાણાની અંદર છે દસ હજારથી લઈને બાર હજાર પ્લસના ભાવની સફરની તૈયારી આગળ કરીએ ત્યાં સુધી છે તમામ ખેડૂત મિત્રોને કંઈ ન સમજાય એવો પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો, નવા ભાગની અંદર જવાબ સાથે અમે હાજર થશું એ સવાલના જવાબ સાથે. અને હવે મળીએ એક નવા ભાગ સાથે, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.